એકલો એકલો માતાજીએ જાતો હતો, કીધું લાવો હવે વ્લોગ એકાદો બનાવી નાખું. તો આપણે હાલી હળવદથી નીકળ્યા હી અને ચુલી જવાનું માં હડકઈના ધામે. આ સામે તમને જે દેખાય છે એ માં બુટ ભવાનીનું ધામ છે. કાટોડિયા પરિવાર, ઓલ ગુજરાતના કાટોડિયા પરિવારનો માતાજીનો મઠ છે. દર્શન કરી લેજો. અને હાલો હવે હાલ્યા જઈએ ધીરે ધીરે. આ અમારું હળવદ, હવરે હવરે હાલ્યા જઈએ. આખા વાત કરતા કરતા આવે છે.
આ બધી મીઠાની ગાડીઓ ભરાય છે, કેમ કે કચ્છનું નાનું પાસે આવ્યું એટલે. કમળ. હાલો, એનર્જી મળે એટલે રસ એક પી લઈ. તડકો બહુ હતો એટલે કીધું રૂમાલ બાંધી લઉં, નકામો કારો પડી જઈશ. પછી પાછું એમ થયું હું કારો જ છું, હવે મને શું ફેર પડવાનો, એટલે પાછો કાઢી નાખ્યો. આ અમારા હળવદનું માર્કેટ યાર્ડ. આ રહ્યું અમારું ગોપાલધામ. ઠાકર બાપા બેઠા છે, પણ અત્યારે ટાઈમ નથી એટલે દૂરથી દર્શન કરીને હાલ્યા જઈ. આ સામે રે પાછા શનિદેવ હોય. જય હો શનિદેવની. હાલો ત્યારે હાલ્યા જઈ આગળ. આગળ આ ઓકરો આવ્યો. આ ઓકરાના નામે ડોકામણનો ઓકરો કહેવાય. આ આખી જૈનના ડોકા મળી નાખ્યા હતા એટલે ડોકામણનો ઓકરો નામ પડ્યું. હાલમાં પણ એના પડઘા પડે છે, પણ આપણે એની વાત નથી કરવી, એને હાલ્યા જઈએ.
પાંચ કિલોમીટર હાલ્યો ત્યાં તો ગાડું પૂરું થઈ ગયું. કઈ લાગ્યું કે હવે ક્યાંક પેટ્રોલ પુરાવવું પડશે, તો હાલો આશાપુરામાં પેટ્રોલ પુરાઈ લે, બીજું હું પછી હાલ્યા જઈએ. પેટ્રોલ પેટ્રોલ પુરાવીને હવે હાલતા થયા હી, જ્યાં લગી હાલે ત્યાં લગી.
આ પાછો બીજો પુલ આવ્યો, તો અહીંયા જોયું તો એક નાનું મંદિર હતું. ક્યાં માતાજીનું તો ખબર નથી, પણ તોય સામે દર્શન કરી લીધા. નજારો બહુ મસ્ત છે. અહીંયા જઈને ઘડીક તપસ્યા કરવાનું મન થયું, પણ કીધું હાલો હવે હાલ્યા જઈએ, હવે બહુ મોડું ન કરાય. આ તમને વાયુ દેખાય ને, એ વાયુનો વીડિયો મેં મૂકેલો જ છે, અમારા આઝાદભાઈ મૂકેલો છે.
હમ બપોરના બાર વાગ્યા હે ને ઘડીક કીધું આ કવાડિયા પહોંચ્યો તો આરામ કરી લઉં. હવે તો એક જ ગીત યાદ આવે, હે હાલી હાલીને હું રે થાયકો માડી, હાલી હાલીને હું રે થાયકો, હાલીને હું તો થાયકો રે મારી ચૂલી વારી હડકઈ માવડી. ઘડીક આરામ કરી લઈને પછી હાલ્યા જઈએ, ત્યાં પેટ્રોલ થોડુંક આવી જાય અંદર આપોઆપ. ઓલા સામે બે જણા બતાવીને કેરના ફોટો પાડતા હતા, ત્યાં બાઈક વાળા બે આયા ને તે શરમી ગયા, શરમીને બેહી ગયા. કેરનો બેઠો બેઠો જોઉં. આવી જ બધી ખબરો માટે જોડાઈ રહો મારી સાથે. હાલો હાલ્યા જઈએ હવે, બે કઈ પાર નહીં આવે, મંજિલ બહુ દૂર હે. ચલો ચલતે હે મેરે દોસ્ત.
પેલા ગઈઢિયા હાલીને જતા વનવગડે ત્યારે વાગતા તા પગમાં કાંટા, અને હવે થઈ ગયા રોડ છે પાકા, પણ તોય વાગે છે કાચ ને કાકરા. બોલો મારી હાયરે ભાઈ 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 ભાઈ.
રસ્તે જતા ચકલી મરેલી જોઈ, કીધું હાલો થોડુંક પુણ્ય કરી નાખી, તો ખાડો ગારીને ત્યાં ત્યાં દાટી દીધી. ઓમ શાંતિ. હાલો વાયલા જે બીજું હું પૂન તો કરી નાખ્યું. હવે અહીંથી આ તો તારંગા ધામ હે, પણ અહીંયા વચ્ચેનો પાર્ટ રહ્યો ને એ મેં રેકોર્ડિંગ તો કર્યું જ, પણ રેકોર્ડિંગ થયો નહીં, થઈ નહીં, પાછો ડિલેટ લાગી ગયો. એ મેન પાર્ટ હતો, કેમ કે એમાં મેં ભગવાન માતાજીને યાદ કર્યા અને પાંચનો સિક્કો મળ્યો, અને પાંચનો સિક્કો એવી જગ્યાએ જ મળ્યો ને આમ નજારો અને બધી રીતનું મંદિર હામો હામ ગેટ પાસે, પણ હવે શું થાય, હવે જવા દો, બીજું શું હવે.
ઘડીક આરામ કરી લઈ હવે.
હાલો ત્યારે હવે પહોંચી ગયા મંદિરે. આ મારી માતા, અમારી કુળની દેવી એવી માં હડકાઈ માતનું મંદિર છે. માતાજીની જ્યોત જોઈને એવું થયું કે સાક્ષાત માં હડકાઈ જાણે આવી ગયા હોય એવો નજારો આમ ઉત્પન્ન થયો. આ મંદિરની કથા વિશે તો કહું પણ પછી વિડીયો બહુ લાંબો થઈ જાય, તોય કહી દઉં કે આ જારી તમને જે બતાવી ને એ જારી બનાવવાવાળાએ સ્ટીલના બદલે લોખંડ નાખી દીધું હતું. તો પછી તો માતાજીએ પરચો બતાવ્યો અને પાછો સ્ટીલની જાળી નાખી ગયો. અને માતાજીએ એકવાર ચાલુ ટ્રેનને ઊભી રાખી દીધી હતી. માતાજીના પરચા તો બહુ ઘણા છે. આ કાંગરૂ દેશથી આવેલી દેવી એમ કહેવામાં આવે છે. હડકાઈ માની વાર્તા તો બહુ મોટી છે કથા, પણ દર્શન કરી લો. હાલો ત્યારે કોકવાર ટાઈમ મળશે ત્યારે આપણે આના વિશે થોડીક માહિતી આપશી ને માતાજીના ચમત્કારો વિશે પણ વાત કરશી. અત્યારે દર્શન કરી લો. હવે તો ફૂલ થાકી ગયો હું, ઘરે જઈને ડાયરેક્ટ બે ગોદડા ગોદડા ન થાય, ગરમી છે, ઉઈ જાય છે એમ.